પ્રયાગરાજ અને તેની આસપાસના જિલ્લાઓમાં ટ્રાફિક જામની સમસ્યાને લીધે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તમામ ઉચ્ચ અધિકારીઓની ઝાટકણી કાઢી છે.
મુખ્યપ્રધાન યોગીના નિશાને ખાસ કરીને પ્રયાગરાજ ઝોનના એડીજી ભાનુ ભાસ્કર અને એડીજી ટ્રાફિક સત્યનારાયણ હતા. ઓફિસરો પર આક્રોશ ઠાલવતા યોગીએ કહ્યું કે તમારે જવાબદારી સમજવી જોઈએ. મુખ્યમંત્રીએ આ બંને અધિકારીઓને ફટકાર લગાવતા કહ્યું કે સમગ્ર પ્રયાગરાજની જવાબદારી તમારા લોકો પર છે, પરંતુ નાસભાગનો દિવસ હોય કે સામાન્ય દિવસોમાં ભયંકર ટ્રાફિક અવ્યવસ્થા હોય છે. તમે લોકોએ બે જવાબદારીથી કામ કર્યું છે. આટલું જ નહીં, મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથે કહ્યું કે મેળાના મુખ્ય સ્નાન દરમિયાન ટોચના અધિકારીઓ જે રીતે સ્થળ પરથી ગેરહાજર રહ્યા તે જોતા ઘણા અધિકારીઓ સામે સસ્પેન્શનની કાર્યવાહી જરૂરી છે. વાસ્તવમાં છેલ્લા 2-3 દિવસથી પ્રયાગરાજમાં શ્રદ્ધાળુઓની ભારે ભીડ જામી રહી છે, જેના કારણે પ્રયાગરાજ આવતા દરેક હાઈવે પર વાહનોની લાંબી લાઈન જોવા મળી રહી છે. રસ્તાઓ પર ઘણી જગ્યાએ ટ્રાફિક જામ થયો હતો અને તે પણ કલાકો સુધી. આ બધા વચ્ચે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગઈકાલે રાત્રે એક ઉચ્ચ સ્તરીય બેઠક બોલાવી અને આ બેઠકમાં રાજ્યના તમામ ઉચ્ચ અધિકારીઓ પર નારાજ થયા. તેનું પરિણામ એ છે કે આજે ટ્રાફિક વ્યવસ્થા ધીમે ધીમે પાટા પર આવી રહી છે. ઘણા વરિષ્ઠ અધિકારીઓને પ્રયાગરાજ મોકલવામાં આવ્યા છે. એસટીએફ ચીફ અમિતાભ યશ પોતે પણ સોમવારે કુંભનગરી પહોંચ્યા હતા. હાલ દરેક જિલ્લાના અધિકારીઓ સક્રિય બન્યા છે. ડીએમ એસપી રસ્તા પર ઉતરી આવ્યા છે. હાઈવે હોય કે કોમન રોડ, સુગમ ટ્રાફિક માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે.